આટલા બધા રૂપિયા ચોથી લાવો છો?
જય માતાજી મિત્રો, તો આજે મંદિર તો આવી ગયા છીએ. તો અંકા આ મંદિરની પ્રતિષ્ઠા છે, બીજા મહિનાની 5 તારીખ છે. તો મંદિર ધોવાની શરૂઆત કરી દીધી છે. બે ભાઈઓ ઉપર ચડી ગયા છે, બીજા બધા નેચર છે, આપણે નેચર છીએ. તો ગાઈઝ, મંદિરની પ્રતિષ્ઠાની તારીખ છે 5/2/2025. તો આવવાનું ભૂલતા નહીં. તમારે બી આવવું હોય તો આવી જજો. લોકેશન બોકેશન આપી દઈએ. તો બોરિયા હરિપુરા આપણું ગામ છે અને ગામ વચ્ચે આવેલું આ મંદિર છે. તે આવી ગયા છીએ.
હાય ગાઈસ, અમે બધા ભાઈઓ મંદિર તો આવી ગયા છીએ. સવારના વહેલા મોટર લગાવી છે, હવે આમાં પાણી આવવાની તૈયારી જ છે.
આજે અમે બધા મંદિર તો આવી ગયા છીએ. હું પણ આવ્યો ખાસા ટાઈમે આવે છે અને નાગેશ ખાસા ટાઈમે મારી પાસે આવે છે.
રાજાજી બોલે.
જો ગાઈઝ, આ નવરી પંગત છે. ગાઈઝ, આ બધો કચરો મંદિરનો છે જે અહીંયા ઉતારે. હાલ જ હું હાલ જ આવ્યો છું એટલે આ બધો કચરો ઉતારી દીધો છે. પણ મંદિર સાફ સાફ કરી દીધું છે, બધું સાફ કરી દીધું, કચરો બચરો બધો નેચર ઉતારી દીધો. આ મંદિરને ધોવાનું છે.
ગાઈસ, ભૂખ લાગી છે. લોખંડ વેકીને ચવાણું મંગાય છે ભાઈએ. મંદિરનું લોખંડ વેચ્યું છે.
ગાઈઝ, મોટર ચાલુ કરવાની શરૂઆત કરીએ છીએ.
અને કોને લઈ જાઉં છું? હા, ચામ ચેતન લઈને જાઉં છું.
હાય ગાઈસ, અમે બધા ટોચમાં ચડી ગયા છીએ. જો.
આજે અમે મંદિર તો આવી ગયા છીએ. ચામુંડા માતાની પ્રતિષ્ઠા આવે છે તારીખ 5/2/2025. તો તમે બધા આવવાનું ભૂલતા નહીં. અને અમારું આખું ગ્રુપ આજે મંદિર તો આવી ગયું છે. સ્ટાર્ટિંગ ચાલુ થઈ ગઈ છે હવે. અને અમારા આખા ગામનો નજારો જુઓ. ગામ પાવડર તો લેતા જ ત્યાં. હા રેડ, હા પાવડર એ જ છે.
મંદિર તો એમ પાવડર પૂરી આય.
તે તો પાવડર ને એવું લાવ.
તો આજે અમે છેક મંદિરના ટોચ ઉપર આવી ગયા છીએ.
છાલાનો ટોકો દેખાય હોયથી.
ડોલ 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 હતું.
અહીંયાથી અમારે ચાલા
ડોલ હતું, ડોલ હતું.
છાલાનો ટોકો દેખાય, દસલા દેખાય, વાસણાનો ટોકો દેખાય, પાલીનો દેખાય.
બાય ગાઈસ. આબોદથી થોડાક આગળ અમારું ખેતર દેખાય છે, કોઠાર દેખાય છે ગાંધીનગરના.
ગાંધીનગર પર દેખાય.
ફાર્મ હાઉસ તમારું.
તો ગાઈઝ, પાણી ચાલુ થઈ ગયું છે અંદરથી, નેચરથી
પાવડર ફોન લાઈન પાવડર
અમાર ડોલવા પડે તો પાવડર લગાડી લે.
અંદર પાણી ચાલુ થઈ ગયું છે.
પાવડર બનાવવાનો બધું નહીં નિકાલ
હવે ધોવાની
તાનો આજે આ
અડધો જ.
અડધો ખીચા.
લા એક પેલું કાપવા છે.
લે, એક જ છે કાબુ બે ફાડ નાખ ને, તઈ ક્યાં થઈ જાય.
ઉપર ફાડી કાઢવું કોનું બંડું હતું.
નિકા નહીં ના.
હું તો ના કાલના
કોઈ નહીં નાખે. કાલનો નિકાલ એ પોણી હાથે ડાળ્યું.
આ પગ ગો લે ભૂઈ, પગ ગો.
અને હું તો કાલનો હજી તો એક એ પગ
પગ ગો ભૂઈ.
એ પેલું કોણ આવ્યું? કોઈ આવવાની હો.
લે પકડથી લાવો ને, પકડી ઉપર
લાવ્યો યાર.
લે સમીર, એકદમ ધ્યાનથી હો. જય માતાજી. અમે આજે ધોવા મંડી ગયા છીએ અને નાગરેશભાઈ અને યુવરાજભાઈ હવે અમારા સ્ટાર લાયા હતા આજે, તે અમે સ્ટાર ખાઈએ છીએ.
બસ બસ બસ.
અને તમારે ખાવી હોય તો આવી જાઓ.
સ્ટાર કોણ ખાય? સ્ટાર કોણ ખાય? સ્ટાર બચ્ચે ખાતે, હમ તાનસન ખાતે. તાનસન
ये लो, बच्चे लोग भी खाते हैं और हम भी खाते हैं, स्टार खाते हैं, सब कुछ खाते हैं.
વચ્ચે આઈ નાખ.
નિકુલ પાવડર નાખ્યો એમાં?
આ પગ તો લે, આ
ના ના, બસ.
ના, એટલો તો બહુ થઈ ગયો.
ઢગલો હા.
ટોલાન કઈ નાખ.
લાલ ઠંડા પાન.
મારા જેવું. અલે ભાઈ પલાળે રહી.
નિકા આ સાઈડ એમ પગ હજી આ નેચર બધું.
ઊંચા કરીને ઉપર ના આવીએ.
આ છોકરાઓનું કામ નહીં, આ તો યુવાન બોલાવે ખાલી.
તે પલા દે ખાલી બહુ નેચર ના ખાલી અંદર.
આખું કઈ નાખ.
નેચર
ઠંડુ ઠંડુ એમ લાગ્યું.
કશું નહીં, ના આવવાનું જ છે માથું અંબર.
નેચર નેચર અંદર અંદર નેચર ના.
હા, મારું
બરોબર ને ભાઈ?
ઓને કઈ નાખ કે ઓને કઈ
હા હા ના
લે, આ સાઈડ નો ગયો ગયો કા આ સાઈડ વાળું ગયો.
ભાઈ ઉભો, અમે હાબુ વાળી કરીને પૈસા ધોવાનું યાર.
નેચર પલાટ, નેચર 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 ભાઈ તો
લે ઓને ધોઈ લે.
કોનું ગાબુ હોય તારો તારો દોર હોય નેચર જતો તું.
ભાઈ પાવર ધરાવવું પડે લઈને ટોટી.
જોઈને રૂકી જઈએ બસ.
આ જતા હું ઇંગલમ પેલા
ના આનું તો મતલબ ભાઈ પલાળવો પલળી ગયા છીએ આખા.
બસ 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 બસ.
હવે થોડી વારમાં બધા જ પલળી જઈશું. થોડી રમી લેવાની આજે.
એ મન ને ક્યાં
મેકી દીધા બધાના ફોન.
ખાલી કલાજી
ના કે આ બધું જાના હું કરું, આખી પાઇપ બાકી બધું ના થાય.
બસ.
ના કે કશું ના પડે.
લે પલાટી આવો ને ગાભુ વાળા.
એના
લે ગાભુ લે ખાલી ફટફટ હાલ.
નિકા કોરો કાપો રાખજે એના છે ને, કોરા કાપો એવું. હા, તે કોરા રોકી દે છે, એને પોણી ના લાગે, બગડી જાય.
આ કદા ભાઈ હેડો, મગ પેલો ઠંડી તો જોર આય હું. ના ના મેં
તું લે હાથે કરી કર.
તો મિત્રો હવે આ ઉપર તો ધોવાઈ ગયું છે, હવે નેચર ધોવાનું છે. એટલે આ બધા હવે નેચર ઉતરી છે.
હા ભાઈ, હવે નીચે ઉતરીએ છે, કારણ કે ઉપરનો મુંગટ અમે ધોઈ નાખ્યો અને આ ભાઈ અમને પલાળી દે પૂરેપૂરા. આના હોળી રમવાનો બહુ શોખ છે. જો અડધા તો મને પલાળી દીધો. આ સમીરભાઈ ને અમારે ડોલ તોડ નાખીએ, એક મસ્ત ડોલ બનાવી તોડ નાખીએ પાવડરની.
હું કરું યાર, હાથમાં ના આવી.
હવે એમને સજા મળશે.
ભાઈ હા તે કઈ.
જીગા હેડ હેડ ઉતર.
આવું છું, આવું છું.
આવું છું.
આ બધું તો જો ઇંગલો મિંગલો.
આ હું કરી
અહીંયા એ તે હે
ગુજરાત
એમને ગોળીથી ચલાવવાનું કે કોણ ચાલશે કે આ તો પણ
ગાઈઝ, હવે બધાને હેઠળ ઉતરી ગયા છીએ, આપણે ઉતરી ગયા હવે. ના જતો ઈકન.
કલરનો ડેવો બધા પડે છે. એ ભાઈ ટોટી લાય ચલા.
ના, પેલો ધોવાનું લે. આ પેલો એક મુંગટ બાકી હે.
નેચાઈ નેચાઈ મારી.
ફેન ફેન થઈ ગયું.
એ એકલા નહીં થાય.
ના ભાઈ.
ભાઈ ના ઉભી રહે. ના વાપસ રાખી દો. થોડું પાહલા આ બધું.
ગાય કે સાફ કરી દેજે.
ના પડતા.
એવો જલ્દી કરો લે.
ભયા
એ તો નહીં જવા, બીક લાગે અહીંથી.
આ તો રાખીએ છીએ આટલા, બીજા જે લાખ લાવીએ ચોકથી લાવીએ, બીજું કાપી કોકના.
બહુ પડી જાય અને કબૂતરાએ બગાડ્યું છે એ જ બધું.
ચાલુ છે વિડીયો.
ઉભો રે એટલે ટોટિયાનું
તો બોલે.
हाँ गाइस देखो हम धो रहे हैं।
પ્રેશર થી કરી નાખ.
જો ગાઈસ, આ બધું જીગા હું અધર ચડી ગયો હું. આ સાફ કરો, આ કબૂતરાએ બગાડ નાખ્યું. જે તો નીચે પકડી રહ્યો, એ ફીટ પકડે તો નકર પડ્યો તો એ
ભાઈ સાहब
એવું નહીં થવાનું. હા, એ રહ્યું લાવે
લેની આઈ પટોળા નહીં જમીન.
ગયા છીએ નીચે ઉતરતા ઉતરતા નીચે આવી જઈએ. રસિકભાઈ નીચે તો સમીર નીચે તો જે તો ગોળી પકડી હો, હું અધર ચડ્યો હું.
એ ડોલી નથી લે જાણી ચલા રે મોટું તો મોટું ના પણ આ પેલું ધોવાઈ જાય.
જીવો સાફ કરે, નાગરેશ સાફ કરે છે અને નિકો માટલું ઘસે છે અને જીગો બ્લોક બનાવે છે. જેડી ઠાકોર. ઓ મારું મારું
લાવ कितना
બુઢામાં બુઢામાં લેતે પતિ હે મેરે.
बहुत रिस्क है।
ભાઈ ભાઈ, એ ખાલી એટલું જ પણ.
વાપસ ગયો એટલે
हमने लगा नीचे तो ऐसा ही हो गया।
थोड़ा थोड़ा ठंडी बात है, थोड़ा थोड़ा नहीं बात।
તું બસ હજુ એક વખત શોટ મારતો ને એટલે થઈ જાય.
ऐसा बोलता है तू?
હોળીના મારતો જીગલ તો.
ફોન ઉપર.
હા, આઈ કોણ આઈ
ઉમા તો એમ કરે કે પીતંબરી પાવડર વાળો છે લાગે.
આઈ કોણ આઈ કોણ.
બાબુ ચો જાઉં જલ્દી બાકા.
બીજો હાયર નહીં.
ભાઈ બીજો નહીં, મારો મેં મોકલાય.
હવે અમે આવી જઈએ પાછા જર. આ
પીતંબરી પાવડર નો ચમકારો.
પીતંબરી પાવડર મંગાવેલો અનિતભાઈ ને, એ ભાઈએ કહેવા જો એ લઈને આવે એટલે આવ્યો અમે બધું કરીએ જલ્દી.
અરે મંદિરના પૂજારી પા મારા રહ્યા.
હા, અરે અમારા કાર્ય
સવારે 4 વાગે ઉઠી આરતી કરવા બેસતો.
આરતીના કાર્ય કરતા રહે છે અમારા ઠાકોર. ગામમાં સૌથી વહેલું ઉઠવાનું, આરતી કરવાની, પૂજા કરવાની, પછી નોકરી જવાની.
બનાવો.
તો ગાય જવા બધા નેચર જોઈ છે. ચંકો ઉપર ધોવાનું પતી ગયું
આ ગુજરાત તો ઉભા રહો.
નિકા જતો રજા.
છે. આ સીડી બીડી ઉતારી દીધી.
ઉભો
નિકા જતો જતો.
ભાઈ ભાઈ, બે પકડ, બે હાથે પકડે.
હા, એટલે કહું જતો રહો નિકા. નિકા જતો રહે.
બધું થાય.
તેલ લેતા જવું બધું. બસ એટલી જ રહે.
ઉતરી જાઓ નેચર, હેડો, પતી ગયું કોમકાજ.
ભાઈ પકડ પકડ નિકા. ના પેલા હું નહીં.
લાલ.
ભાઈ, અમે હવે નીચે ઉતરે હે, નીચેનું મંદિર ધોવાનું,
એ આ નેતા જઈને લઈ.
ચલો નીચે.
નીચેનું સ્થળ ધોવાનું.
આ નેતા
હવે અમે નીચે ઉતરી ગયા છે.
નેતા જઈને આ સાબન લઈ.
હા, નાગેશભાઈ ને અમને સામાન આપી દીધો. હવે નીચે ઉતરીએ.
દે નીકળા.
તમે
પતી ગયું નહીં તો આજે
देखो हमने कैसे है નિકા.
ફરતું એ નહીં.
આટલા બધા રૂપિયા ચોથી લાવો છો? પાડોશીઓ કમ્પ્લેન કરો તો.
હલવો હલવો ના.
હા, કોઈ બાજુ લે કોઈ ફરતા બાજુ બધા મોટું મોટું એ આમ કોઈ બધા ઘરમાં જે
હાય ગાઈસ, તો આખો પર વિડિયો આજે મંદિર સાફ કરી દીધું આખું આખું. ભાઈ બધા ભેગા થઈ.
આ બીજા બધા બહાર બેઠા છે.
એ દીવો ખોલ નાખ્યો.
ઠંડી લાગે ભાઈઓ ને. મસ્ત કોમ કર્યો બધા ભાઈઓ ભેગું થઈ.
એ કેવી આ જાળી માર દેજે.
કાકો આવી.
ઓય સૌથી.
ભાઈ ખવડાય યાર.
હાય ગાઈસ, મંદિર તો વહી ગયું એટલે ખુશીનો દિવસ આવે છે મારા.
પતી ગયો.
અને મંદિર તો મારું પૂરું થઈ ગયું અને આ બધા ભાઈઓ જોવા મારા.
એ એ
આ ગાઈસ, જો ટંકરો બંકરો ચાલુ કરી દે.
એ ના.
અને હું આખો પલળી જઉં, આખો હું પલળી જઉં, ભયો પલળી જઉં, જીગો બધા. તો જય માતાજી, આવતા બ્લોગમાં મળીએ.